સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, મહિધરપુરામાં પીરછડ્ડી રોડ પર રહેતા એન્જિનિયર કુણાલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત 7 ડિસેમ્બર 2023ના રોજ તેના મોબાઈલ પર અજાણ્યા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ આવ્યો હતો અને અજાણ્યાઓએ પોતાની મિલા કે રોય તરીકે ઓળખ આપી શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવાની લોભામણી લાલચો આપી હતી. જય અને જોન ગ્રુપ એડમિન છે, તે ગ્રુપમાં કૃણાલને એડ કરાયા હતા અને જય તથા જોને જે ટિપ્સ આપતા હતા તે શેર અપર સર્કિટમાં ચાલ્યા જતા હતા. અપર સર્કિટના શેર ખરીદવા ઇન્સ્ટિટ્યુશનલ એકાઉન્ટ ઓપન કરવું પડશે તેમ કહેતા એક લિંક મોકલી ડાઉનલોડ કરવા કહી હતી, જેમાં જરૂરી વિગતો ભરાઈ હતી અને ત્યારબાદ બેંક એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ રાખવા ડિપોઝિટ પેટે એમ અલગ અલગ બહાના હેઠળ અલગ અલગ બેંક એકાઉન્ટમાં 20,50,000 ટ્રાન્સફર કરાવ્યા હતા, જેમાંથી 3 લાખ વિડ્રો કરાયા હતા, જ્યારે બાકીના 17,50,000 વિડ્રો ન કરવા દઈ ઠગાઈ આચરી હતી. કૃણાલે આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા પોલીસે કમિશનની લાલચમાં બેંક એકાઉન્ટ ભાડે આપનારા સુરતના આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે આ ગુનામાં વોન્ટેડ અમદાવાદના નારોડા ખાતે રહેતા રોનિક નારાયણ મોડિયા અને અમદાવાદ કણભાના વિરેન્દ્ર વિશ્વનાથ સોમકુંવરને પણ ઝડપી પાડ્યા હતા. તો આ બંને પણ કમિશનથી બેંક એકાઉન્ટ ભાડે આપ્યા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો સાયબર ક્રાઇમે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.